Junagadh ના માંગરોળ ખાતે કમોસમી વરસાદને પગલે ખેતીના પાકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો. મગ, અડદ, બાજરી, તલ સહિતના ઉનાળુ પાકને ખેડૂતોએ મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો અને ખેડૂતો લાચાર બની સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. પાક તૈયાર થતા ભારે વરસાદને કારણે પાક પાણીમાં ડૂબ્યા અને તમામ પાકો નિષ્ફળ નીવડ્યા. જ્યારે હાલ આ પાક કાઢીને ખેડૂતોને ચોમાસામાં વાવેતર કરવા ખેતરો તૈયાર કરવામાં આવી રહ્યા છે, પરંતુ વરસાદના કારણે હવે ખેડૂતો ચોમાસામાં વાવેતર માટે ખેતરો પણ તૈયાર નહીં કરી શકે.
આવેલી છે. આજે વરસાદ વધારે પડેલો છે એટલે પાણી ભર્યું છે. પાંચ છ વીઘાના આળદ છે, બહુ મોટું નુકસાન છે.
જી હા, તો GSTV પહોંચ્યું છે માંગરોળ તાલુકાના ગોરેજ ગામે. ખેડૂતોની વ્યથા કંઈ અલગ જ જોવા મળી રહી છે, કારણ કે એક તરફ જે કમોસમી વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને હું આપને બતાવવા માંગીશ કે જે આ કમોસમી વરસાદે જે ખેડૂતોનો વિનાશ વેર્યો છે, જેમને લઈને ખેડૂતો ક્યાંય ને ક્યાંય પરેશાન છે. આપણે સીધા જ ખેડૂત જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આજે જે વરસાદ થયો છે કેટલું નુકસાની, શું કહેશો?
આ વરસાદને કારણે હાલ આ ત્રીજો વરસાદ છે મોસમનો, કમોસમી વરસાદનો, અને એના કારણે કરોડો નહીં પણ લાખો રૂપિયાની તો ખરી જ, કારણ કે અમારા ગામની અંદર નહીં આખા તાલુકાની અંદર એટલી નુકસાની થઈ છે કે આ બધા ધાન્ય પાકો કહેવાય અને કમોસમી વરસાદને કારણે એટલી નુકસાની થઈ છે કે આ પાક કોઈના ખેડૂતના હાથમાં આવે એમ નથી. એટલે અમારી એટલી માગણી છે કે આનું સર્વે થાય અને સરકારશ્રીમાં રજૂઆત થાય અને ખેડૂતોને સહાય મળે.
તો ફરી એકવાર ખેડૂતો દ્વારા જે સરકારશ્રી પાસેથી સહાયની માંગ કરી છે, અન્ય ખેડૂત પણ આપણી સાથે જોડાયા છે. શું કહેશો, આજે કમોસમી વરસાદ પડી રહ્યો છે, ખાસ કરીને તમારો પાક જે છે જે નિષ્ફળ ગયો છે, શું કહેશો?
હવે પાક નિષ્ફળની વાત આવે તો સાહેબ, આમાં પહેલાં તો જો આ પાક વીમા ને આ ને તેને જે તમામ વસ્તુ હતી, અત્યારે કોઈ વસ્તુ કોઈને મળતી નથી. ખેડૂતોને સતત અને સતત ભાવમાં, વરસાદી, કુદરતી રીતે દરેક આફતોનો સામનો ખેડૂત સતત કરી રહ્યો છે. આમાં હવે જો આવું ને આવું રહેશે તો એવું લાગે છે કે વધીને બે વર્ષની અંદર ખેતી તમામ ભાંગી જાય અને કોઈ પણ ખેતી કરવાવાળો ખેડૂત નહીં રહી છે.
તો આ હતા ખેડૂત કે જેઓ ખેતી ભાંગવાની પણ જે ભાંગી જશે તેવી પણ વાત કરી રહ્યા છે. આપણી સાથે અન્ય ખેડૂત પણ છે. શું કહેશો, આજે પાક જે તમારો છે જે નિષ્ફળ થયો છે અને તમે જેને ખેતરની બહાર કાઢી રહ્યા છો, શું કહેશો?
હવે તો કઈ રીતના આ પાકને બહાર કાઢવો એ જ જોવાનું છે. સમજી લ્યો કે આ સતત આ ત્રીજો વરસાદ પડ્યો છે, હજી આ છેલ્લા જૂન મહિનાની પહેલી બીજી તારીખ સુધી કહે છે કે હજી વાતાવરણ આવું ને આવું રહે, તો જે આ ખેડૂતનો પાક તૈયાર છે એ તો નિષ્ફળ ગયો જ છે, પણ આવેલો પાછો આ મગફળીનું વાવેતર કરવાનું છે એ ખેતર કઈ રીતના આમાં તૈયાર કરવું અને મગફળી વાવવાનું પણ વિચારવું જોઈએ કે મગફળી વવાય કે નહીં વવાય.
મોઢે એવો કોળિયો જાય, મજૂરી એવડી.
તો આ હતા ખેડૂત કે જે ઉનાળુમાં જે ખેતરો તૈયાર કરવાના છે, જે ખેતરો પણ તૈયાર થાય તેવી હાલ પોઝિશન નથી. ખેડૂતો ક્યાંય ને ક્યાંય મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. Sanjay Vyas, G S T V news, Mang.